દેવાયત ખવડને જ ખુદ કહું છું કે મને પચાસ લાખમાં ખરીદવા આવ્યો તો.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સોશિયલ મીડિયામાં ખજૂરભાઈ અને કીર્તિ પટેલનો વિવાદ ઝપ્યો છે, ત્યારે ફરી એકવાર મિત્રો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે કે જેમાં કીર્તિ પટેલે દેવાયત ખવડને આડે હાથ લીધા છે. મિત્રો, હવે કીર્તિ પટેલે દેવાયત ખવડનો વિરોધ કર્યો છે. મિત્રો, તેમને શું કહ્યું અમે હમણાં આખો વિડીયો બતાવ્યો છે, તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઇક કરી શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, સોશિયલ મીડિયામાં દરરોજ નવા ને નવા વિડીયો વાયરલ થતા હોય ત્યારે ફરી એકવાર કીર્તિ પટેલે દેવાયત ખવડને આડે હાથ લીધા એનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, આવો આપણે આખો વિડીયો જોઈ લઈએ કે શું કહી રહી છે.
હે દેવાયત ખવડ, તને જ કહું છું, તું પચીસ પચાસ લાખમાં મને ખરીદવા આવ્યો તો ને? હે હરામ છે તારી જનતા નહીં તે તું આ ઢોંગીનો સાથ દેસ કે બધાને માર્કેટમાં, કે માર્કેટમાં કે કીર્તિને પચાસ લાખની ઓફર કરી. એ ભાઈ, દાન જે ખાતું હોય ને એ ખાતું હશે.